પાટણ જિલ્લામાં ભારે વરસાદની આગાહીના પગલે બેઠક. કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે પૂર્વ તૈયારી અને રાહત કામગીરીની સમીક્ષા કરાઈ. હવામાન વિભાગ દ્વારા આગામી 21 જૂનથી પાટણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટના અધ્યક્ષસ્થાને ડિઝાસ્ટર મેનેજમેન્ટ કમિટીની તત્કાલિક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં કલેક્ટર દ્વારા વરસાદને કારણે ઊભી થઈ શકે તેવી કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવાની પૂર્વ તૈયારી અને રાહત કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. તમામ સંબંધિત વિભાગોને એલર્ટ રહેવા અને સંભવિત આફતને પહોંચી વળવા માટે સજ્જ રહેવા સૂચનાઓ આપવામાં આવી હતી. બેઠકમાં યુજીવીસીએલ, આરોગ્ય, સિંચાઈ, પાણી પુરવઠા, વાસ્મો સહિતના વિભાગના અધિકારીઓ, મામલતદારશ્રીઓ, તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે જિલ્લાની પાંચ નગરપાલિકાના ચીફ ઓફિસર વિડીયો કોન્ફરન્સના માધ્યમથી આ બેઠકમાં જોડાયા હતા. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.